કડી થોળ રોડ ઉપર આવેલા અંડરબ્રિજમાં રવિવારે પડેલા વરસાદથી વરસાદી પાણી ભરાતા ચારથી પાંચ વાહનો ફસાયા, છ નું રેસ્ક્યુ કરી બચાવ્યા, સ્કોર્પિયો ચાલકનું કરુણ મોત. કડી શહેર તેમજ પંથકમાં રવિવારે અગિયાર મેના રોજ દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ મોડી સાંજે મુશળધાર વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વાવાઝોડા અને વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. જેમાં કડી થોળ રોડ પર આવેલા અંડરબ્રિજમાં પાણી ભરાતા ચારથી પાંચ વાહનો ફસાયા હતા. જેમાં માટી ભરેલું ડમ્પર, લાકડા ભરેલું આઈસર, અલ્ટો ગાડી તેમજ સ્કોર્પિયો ગાડીમાંથી પાણીમાં ફસાયા હતા. ઘટનાની જાણ થતાં તત્કાલિક રેસ્ક્યુ કરી છ લોકોને બચાવવામાં આવ્યા હતા. જ્યાં સ્કોર્પિયો ચાલક હર્ષદકુમાર ભોગીલાલ પંચાલ રહેવાસી અમદાવાદ હતું, મૂળ રહેવાસી મેડા આદરજવાડાનું કરુણ મોત થયું હતું. ઘટનાને પગલે કડી મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અંડરબ્રિજમાંથી પાણી બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. રાજુ ઠાકોર, કડી.